બનાસ ડેરીની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જામ્યો છે જેમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે દિયોદર બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી માટે થઈને બે ઉમેદવારી પત્ર ભરવા છે

ડિરેક્ટરના પદ પર તો હું હંમેશા સારામાં સારી કામગીરી થાય એવા પ્રયત્નો કરીશ અને ડેરીને એટલે કે અત્યાર આપણું બનાસકાંઠા છે એ મોટા ભાગે પશુપાલન ઉપર જ આધારિત છે એટલે પશુપાલકોને સારો ફાયદો મળે અને પશુપાલકોનો હંમેશા વિકાસ થાય અને એમને હંમેશા હું મદદરૂપ થઈ શકું એવા પ્રયત્નો કરીશ અને બીજા આપણી બનાસ ડેરીના ચેરમેન સાહેબ શ્રીને સંકલનમાં રહી હંમેશા બેસ્ટમાં બેસ્ટ થાય એવા પ્રયત્નો કરીશ અને પશુપાલકોને લાભ થાય એવું હંમેશા કામ કરીશ બનેશ્વરકામાં સૌથી વધારે પશુપાલક મહિલાઓ છે અને આપ પણ મહિલા છો એટલે દેવી પ્રોજેક્ટ ફોમ બની શકો છો ઓ મહિલાઓની જે પણ જે છે અત્યારે પ્રગતિક મહિલાઓ જ મેઈન પશુપાલકો સાથે જોડાયેલી છે એટલે મહિલાઓનું જ મેઇન કામ મહિલાઓનું છે તો એમને હું હંમેશા એમના કોઈ પણ પ્રશ્નો હશે પ્રશ્નો સાંભળીશ એમનો પ્રશ્નો ઉલ કરીશ અને એમને

પશુપાલકો માટે ચિંતા કરી અને કાયમી માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ તો ચિંતા કરતા રહ્યા છે કે મારે મારા બનાસકાંઠા માટે કંઈક કરવું છે તો એના અનુસંધાનમાં જ્યારથી માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબ સંભાળી ત્યારથી આજ સુધી ઉતરો ઉત્તર બનાસટીની પણ પ્રગતિ કરી રહી છે અને પશુપાલકો માટે પણ ઉતરો ઉત્તરો ભાવ અથવા ગુજરાત કરતાં પણ વધારે ભાવ પણ ચૂકવવામાં આવે છે પાછળથી પણ ભાવ વધારો પણ વધુ બધું ચૂકતા ચૂકવામાં આવે છે કામગીરી કરવામાં આવે છે તો આ માટે માન્ય અત્યારે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ પણ ખૂબ અભિનંદન આપું છું અને અમારું ભારતીય ધનતા પાર્ટી અને સાહેબના આજે મોકલ્યો છે એ હું